છોટાઉદેપુર જિલ્લામાં આવેલી શિવાલય ઉપર વહેલી સવારથી ભગવાન શિવની પૂજા અને દર્શન અર્થે ભાવે ભક્તોની ભીડ જામી હતી છોટાઉદેપુર નગર નજીક આવેલ પૌરાણિક શ્રી જાગનાથ મહાદેવ મંદિર નગરમાં આવેલ શ્રી ગંગેશ્વર મહાદેવ મંદિર અને દેવહાડ ગામ ખાતે આવેલ અતિ પ્રાચીન શ્રી શાંતિશ્વર મહાદેવ મંદિર ખાતે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા સમગ્ર વર્ષ દરમિયાન શ્રાવણ માસ અને શિવરાત્રી મહાવીધના ગગન બેદી નાથ થી શિવાલયો પૂજ ઉઠ્યા હતા મહાદેવ ભગવાન શિવરાત્રી મહાપર્વ દો હાજર મહાદેવ મંદિર છોટા ઉદયપુર છે भक्त श्याम संत श्री श्यामदास जी महाराज के द्वारा आप सब लोगों को समस्त संत प्रेमी और सनातन धर्म प्रेमी जनता को खूब खूब शुभकामनाएं बधाइयाँ आभार भगवान का दर्शन पाइए आज घर से निकलिए भगवान के लिए कुछ ना कुछ करिए और भगवान के निमित्त दर्शन मात्र से सारे वर्ष का फल प्राप्त तो होगा आप सब लोग निकले और सब लोगों को खूब आशीर्वाद और बाबा महादेव महाशिवरात्रि पर बहुत बहुत शुभकामनाएं और कल सत्ताईस तारीख को बाबा का भंडारा रखा गया है उसमें સભી લગ પઝાંગે પ્રસાદાન કરેગે મજાર